Hello friends, myself Doctor Shilpa. આજે ખૂબ અગત્યની વાત કરવા આવી છું. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુ જ્યારે ખરીદી કરવાની હોય, સપોઝ કોઈ પણ વસ્તુ લેવી છે, ઇવન ફક્ત કપડાં જ કેમ ના હોય, તો આપણે કેટલું બધું જોઈએ છે. કપડાની ક્વોલિટી કેવી છે, એ ક્યાં મેન્યુફેક્ચરિંગ થઈ છે, પછી તેનો કલર જશે કે કેમ, ઘણું બધું જોઈએ છે ને. અને આ કપડાથી મને વધારે પડતી ગરમી કે પસીનો થઈ શકે, એલર્જી થઈ શકે કે નહીં, આવું કેટલું ચેક કરીએ છીએ. તો આપણે હેલ્થ માટે આટલા જાગૃત કેમ નથી? હેલ્થ માટે આપણે કોઈ પણ ઊંટવૈદ કે અનસર્ટિફાઈડ કે અનક્વોલિફાઈડ વ્યક્તિ પાસેથી એની સલાહ અનુસાર જુદા જુદા પાવડર કે દવાઓ કે ખોરાક લેવાનું શરૂ કરી દઈએ છીએ. કોઈ આમ કીધું તો એ ખાવાનું શરૂ કરી દીધું, કોઈ આવું કીધું તો એ ખાવાનું શરૂ કરી દીધું. એનું પરિણામ લાંબા ગાળે શું આવશે ક્યારે વિચારતા નથી. તો મિત્રો, નાનપણથી લઈને મોટા થઈએ ત્યાં સુધી નાના બાળકોમાં, આપણામાં આપણે કેટલો બધો ઇન્વેસ્ટ કરીએ છીએ, જેને આપણે ખોરાક તરીકે ઓળખીએ છીએ. જેમ કે નાનપણમાં નાનું બાળક હોય તો આપણે એને ખવડાવવાનું શરૂ કરીએ છીએ સેરેલેક, બોર્નવિટા, અને જેમ એજ વધે તેમ કાં તો હેલ્થ ઇમ્પ્રુવમેન્ટ માટે, કાં તો ઓબેસિટી જે જાડાપણું વધુ આવી ગયું છે એના ક્લિયરન્સ માટે જુદા જુદા પ્રકારના પાવડરનું સેવન કરી અને વજન ઉતારવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ શું તમે જાણો છો કે આ બધા જે પાવડર્સ બનાવવામાં આવે છે, સપ્લિમેન્ટ આપવામાં આવે છે, તે ખરેખર શું આપી રહ્યા છે શરીરને? સે ફોર એક્ઝામ્પલ, તમે બોર્નવિટા જ લઈ લો. બોર્નવિટામાં as a protein, health, calcium વગેરે સપ્લિમેન્ટ છે એવું કહેવામાં આવે છે, પરંતુ તેમાં 23% શુગર હોય છે, જે તમે તમારા બાળકને નાનપણથી ખવડાવો છો. એ જ રીતે જુદા જુદા પાવડર લેવીને વજન ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવે છે, મીલ રિપ્લેસમેન્ટ કરવામાં આવે છે. તો આ બધી જ વસ્તુઓ, પ્રોટીન્સ, વિટામિન્સ તમને સારા યોગ્ય બેલેન્સ ખોરાક દ્વારા મળી શકે એમ છે. તો શા માટે તમે આવા પ્રોટીન પાવડર્સ પર નિર્ભર કરો છો? શું તમે ઈચ્છો છો કે તમારા બાળકોથી માંડીને ઉંમરલાયક બધા જ વ્યક્તિઓમાં હેલ્થ સારું રાખવા માટે અથવા જેનું બગડેલું છે એને ઇમ્પ્રૂવ કરવા માટે કોઈ વેલ ક્વોલિફાઈડ સર્ટિફાઈડ પર્સન પાસેથી તમને આ બધી સલાહ સૂચન મળે? તો મિત્રો, તૈયાર રહો. Myself Dr. Shilpa Sutariya, MD in medicine, along with other doctors like dietitian and physiotherapist, બધા જ તમને એક ખૂબ સરસ સેમિનાર આપવા જઈ રહ્યા છે, જેમાં તમને ખોરાક ઉપરાંત જુદા જુદા દુખાવાઓ, જેમ કે શરીરના દુખાવો, સ્નાયુના દુખાવા તેમજ સાંધાના દુખાવા માટે કેવા પ્રકારના આસનો કે કસરતો કરવી જોઈએ, ડાયટિશિયન દ્વારા કેવો ખોરાક આપણને હેલ્ધી રાખે છે અને મારા દ્વારા તમને ખોરાકની યોગ્ય માહિતી, જરૂરિયાત પડે ત્યાં જ દવા લેવી અથવા વગર દવાએ તમે તમારું સ્વાસ્થ્ય લાંબા સમય સુધી કેવી રીતે સારું રાખો તેની માહિતી આપવા આવી રહ્યા છે. તો તૈયાર રહો નેક્સ્ટ વિડીયો માટે, જેમાં અમે તમને જણાવીશું. જો તમે આમાં ઇન્ટરેસ્ટેડ હોય તો નીચે આપેલા ફોન નંબર પર ફોન કરી તમારું નામ રજીસ્ટર કરાવી શકો છો, જેથી અમે તમને આ માટેની માહિતી વોટ્સઅપ મેસેજ દ્વારા મોકલી શકીએ. Thank you.